Lunawada તાલુકાના સોનેલાથી ગોલાના પાલા તરફ જતો રસ્તો બિસ્મારમાં હાલતમાં મુકાઈ જતા વાહન ધારકો પરેશાન થઈ રહ્યા છે. લુણાવાડા તાલુકાના સોનેવાલાથી રાણપુર થઈ અને ગોલાના પાલા તરફ જતો રસ્તો બિસ્માર હાલતમાં મુકાઈ જતા વાહન ચાલકો પરેશાન. આ રસ્તા પરના ખાડાઓ સત્વરે પુરાય તેવી માંગ આસપાસના ગામોની જનતામાંથી ઉઠવા પામી છે. લુણાવાડા તાલુકાના સોનેલાથી રાણપુર ગોલાના પાલા તરફ જતો રસ્તો છેલ્લા કેટલા સમયથી બિસ્માર હાલતમાં મુકાઈ ગયો છે. રસ્તા પર ઠેક ઠેકાણે મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. આ કારણે આ રસ્તા પરથી લુણાવાડા અને અન્ય ગામો તરફ અવર જવર કરતા આસપાસના ગામોના લોકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. સત્વરે આ રસ્તાની મરામત થાય તે જરૂરી બન્યું છે. નઈમ ખારોલવાલા, Yuva Padkar news, Ramesh સત્યની સાથે. આ જ પ્રકારના સમાચાર જોવા માટે અમારી અને તમારી યુવા પડકાર ન્યૂઝ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા સમાચારમાં.